સવારની જે નિત્ય પૂજા રહી, અમે જ્યારે દ્વાર ખોલીએ છીએ ગર્ભગૃહના, ત્યારે સવારના પહોરની અંદર, સવારમાં જે બ્રહ્મ મુહૂર્તની અંદર કોણ પૂજા કરીએ છીએ ખબર નથી, પણ પૂજા કરેલી સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં જોવા મળે છે. તો અનુમાન પ્રમાણે અને કહેવત પ્રમાણે તે અશ્વત્થામા પૂજા હાલની તકે કરી જાય છે. તે જ આ નીલકંઠ મહાદેવ અને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સ્થાપિત શિવલિંગ.
મિત્રો, ગરવાગઢ ગિરનારમાં આવેલ મુચકુંદ ગુફા કે જેનો ઇતિહાસ અનેરો છે. શું છે આ જગ્યા, શું છે આ જગ્યાનો ઇતિહાસ, ચાલો સાથે મળીને જાણીએ. મિત્રો, પરમ પવિત્ર ભગવદ્ ગીતાજીમાં પણ મુચકુંદ મહાદેવની આ ગુફાનો ઉલ્લેખ થયેલો છે. તે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના મામા કંસની સામે જ્યારે વિજય પ્રાપ્ત કરે છે ત્યારે કંસના મિત્ર એક ઋષિપુત્ર કે જેમનું નામ કાલી યૌવન હતું, તે એક ઋષિપુત્ર હોવા છતાં પણ તેમની વૃત્તિ જે હતી એ રાક્ષસ વૃત્તિ હતી. આથી એમને કાલી યૌવન કહેવાયા હતા. કાલી યૌવનને એમ થાય છે કે જેણે મારા મિત્ર કંસને માર્યો છે તેની સામે હું બદલો લઈશ. કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope તમે બધા તાજા માજા હશો. ફ્રેન્ડ્સ, વિડીયો શરૂ કરતા પહેલા જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all guys. Friends, આજે આપણે મુલાકાત લેવાના છીએ મુચકુંદ ગુફાની કે જેમનો રોચક ઇતિહાસ છે, કે જેમનો ઉલ્લેખ ભગવદ્ ગીતામાં પણ કરવામાં આવ્યો છે અને અહીંના મહંત છે શ્રી શ્રી 1008 મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ. તો ચાલો આપણે મુલાકાત લઈએ મુચકુંદ ગુફાની અને આનો જે રોચક ઇતિહાસ છે એ દરેક વસ્તુ તમારી સાથે શેર કરીએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મંદિર પરિસરમાં. ઓમ નમો નારાયણ બાપુ.
ઓમ નમો નારાયણ. પધારો.
મિત્રો, આપ દર્શન કરી રહ્યા છો મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજના શિષ્ય સુમેરુનંદ ગિરિજી અને એમની બાજુમાં બિરાજમાન છે અમિત મહારાજ કે જે અહીંના પૂજારી છે. બાપુ, અમને આ જગ્યાનો જે ઇતિહાસ છે ને એના વિશે ખાસ માહિતગાર કરાવો કે શું ઇતિહાસ છે, કેમ કે જાણ્યું છે કે બહુ રોચક ઇતિહાસ છે.
આપણા શાસ્ત્રો પર જેની ઉપર આપણને અતૂટ શ્રદ્ધા એવા પરમ પવિત્ર શ્રી ભાગવતજીમાં મુચકુંદ ગુફાનો ઇતિહાસ છે. તો આવો તમને બતાવીએ ઇતિહાસ વિશેની રોચક જાણકારી અને દર્શન.
કહે છે કે શિવ કા દાસ કભી ના ઉદાસ. ચલો મહાદેવના દર્શન કરીએ. મુચકુંદ મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ, તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. આપ સૌને મુચકુંદ મહાદેવના દર્શન કરાવું છું. ત્યારબાદ અહીં નીલકંઠ મહાદેવ પણ છે, એમના પણ દર્શન કરીશું અને નીલકંઠ મહાદેવની સ્થાપના સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ કરેલી છે. કાલી યૌવન જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ સામે યુદ્ધ કરવા આવે છે ત્યારે એક બહુ મોટો પ્રશ્ન આવે છે. કાલી યૌવનને ભગવાન ભોળાનાથનું વરદાન હતું કે અસ્ત્ર શસ્ત્ર, પ્રાણી, મનુષ્ય કે દેવ કોઈ મારી શકે નહીં. હવે આ કાલી યૌવનને મારવો કઈ રીતે? ત્યારે ભગવાનને વિચાર આવે છે કે આ પૃથ્વી પર એક જ વ્યક્તિ એવી છે કે જે આ કાલી યૌવનને મારી શકે એમ છે, એ છે રાજા મુચકુંદ. મુચકુંદ રાજાને બ્રહ્માજીનું વરદાન હતું કે ઘોર નિંદ્રામાંથી જે કોઈ વ્યક્તિ મુચકુંદ રાજાને ઉઠાડશે અને રાજાની પહેલી દ્રષ્ટિ જેના પર પડશે એ વ્યક્તિ બળીને ભસ્મીભૂત થઈ જશે. તો મિત્રો, મહાદેવના આટલા સરસ દર્શન કર્યા બાદ મહાદેવની પરિક્રમા પણ કરીએ અને ત્યાં પણ આદિ અનાદિકાળથી ઘણી બધી મૂર્ત આવેલી છે, એ બધી મૂર્તના દર્શન કરીએ. તો બાપુ આવો, અમને દર્શન પણ કરાવો. બાપુ તમે પણ આવો અમારી સાથે.
મૂર્તિઓનો પરિચય આપવાનો.
ઓમ શ્રી ગણપતિ ગજાનનાય નમઃ. નમસ્કાર નમસ્કરો.
હવે અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ
શ્રી રાહુ કેતુ મહારાજ તથા શ્રી વીરભદ્રદેવના આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ.
વીરભદ્ર મહારાજ,
શ્રી મહાકાલી મહારાજ, શ્રી બટુક ભૈરવ મહારાજ, શ્રી વિષ્ણુદેવ, શ્રી બ્રહ્માજી
તેમજ અહીં બ્રહ્માજી પણ બિરાજમાન છે
તથા શ્રી કુબેર દેવ પણ બિરાજમાન છે.
અને અહીં કુબેર દેવના પણ આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, આટલા સરસ મહાદેવના દર્શન કર્યા, ત્યારબાદ મહાદેવની પરિક્રમા કરી અને હવે મેઇન જગ્યા એટલે કે જે મુચકુંદ ગુફા છે એ ગુફાના દર્શન કરવા માટે આપણે જઈ રહ્યા છીએ કે જે જગ્યાએ કાલ યૌવન બળીને ભસ્મ થયા હતા એ જગ્યાના આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો જય મહાદેવ મહાદેવ હરના નાદ સાથે આપણે અંદર ગુફામાં પ્રવેશ કરી રહ્યા છીએ.
મથુરા નગરીનું યુદ્ધ મેદાન છોડીને ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ભાગે છે ત્યારે કાલી યુવન ખૂબ જ ક્રોધિત થાય છે અને તે પણ ભગવાન શ્રી કૃષ્ણની પાછળ તેને મારવા માટે જાય છે. ભાગતા ભાગતા ભગવાન શ્રી કૃષ્ણ એક કદમના વૃક્ષની નીચે વિશ્રામ કરે છે કે જે જગ્યાને આપણે અત્યારે ડાકોર તરીકે ઓળખીએ છીએ. મિત્રો, ડાકોરથી ભગવાન શ્રી કૃષ્ણ મુચકુંદ રાજાની ગુફામાં આવે છે કે જે જગ્યાએ મુચકુંદ રાજા સૂતા છે.
મિત્રો, ગુફામાં અંદર આપણે આવી ગયા છીએ અને ગુફામાં અંદર આવતાની સાથે જ અન્નપૂર્ણા માતાજીના આપણે દર્શન થાય છે કે જેમની સ્થાપના યુગો યુગોથી આ જગ્યા પર થયેલી છે. અત્યારે આપણે ગુફામાં છીએ અને ગુફામાં હવે અંદર આપણે આગળ વધી રહ્યા છીએ.
નિંદ્રાવસ્થામાં રહેલા મુચકુંદ રાજાને ભગવાન શ્રી કૃષ્ણ પોતાના પીતાંબર ઓઢાડી દે છે. એમની પાછળ આવેલા કાલી યૌવનને એવું થાય છે કે સૂતેલી વ્યક્તિ કોઈ નહીં પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ છે, એટલે એ એમને ઉઠાડવાનો પ્રયાસ કરે છે. ભગવાન ઉઠતા નથી એટલે કાલી યૌવનને એવું થાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ નાટક કરે છે સુવાનું, એટલે કાલી યૌવન સૂતેલી વ્યક્તિને લાત મારીને ઉઠાડે છે. જ્યારે વ્યક્તિ નિંદ્રાવસ્થામાંથી ઉઠે છે ત્યારે કાલી યૌવન ભયભીત થઈ જાય છે, કેમ કે એ ભગવાન શ્રી કૃષ્ણ નથી હોતા પરંતુ એ હોય છે મુચકુંદ રાજા. મુચકુંદ રાજાની પહેલી દ્રષ્ટિ કાલી યૌવન પર પડે છે અને કાલી યૌવન ત્યાં ને ત્યાં જ બળીને ભસ્મીભૂત થઈ જાય છે. ભગવાન કૃષ્ણએ મુચકુંદ રાજાને અગાઉ એક વચન આપેલું હતું કે જ્યારે તમે નિંદ્રાવસ્થામાંથી ઉજાગર થશો ત્યારે હું તમને ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપીશ. એ વચન અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ મુચકુંદ રાજાને અહીં ચતુર્ભુજ સ્વરૂપે દર્શન પણ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણના નિત્ય નિયમ અનુસાર સવારના બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન શિવની પૂજા કરવાની હોય છે, એટલે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના હાથે આ ગુફામાં મહાદેવની શિવલિંગની સ્થાપના કરી અને નીલકંઠ નામ આપ્યું.
મિત્રો, કહે છે કે મહાદેવ કા દાસ કભી ના ઉદાસ. અત્યારે આપણે એ શિવલિંગના દર્શન કરવા જઈ રહ્યા છીએ કે જે શિવલિંગ ભગવાન શ્રી કૃષ્ણએ પોતે સ્થાપિત કરેલી છે, એટલે જ આ જગ્યાને નીલકંઠ મહાદેવ કહેવામાં આવે છે.
મુચકુંદ રાજાની પ્રથમ દ્રષ્ટિ પડતા કાલ યુવાન જે બળીને ભસ્મ થયા હતા એ આ નીલકંઠ મહાદેવ. આ એ મૂળ જગ્યા જે મુચકુંદ ગુફા કહેવામાં આવે છે અને મુચકુંદ ગુફાની સામે એક છે જે પરમ સંત શ્રી લખત ભારતીજી મહારાજ, જેને જીવતા સમાધિ લીધેલી છે. લખન ભારતી બાપુએ એકી સાથે 11 જગ્યા પર સમાધિ લીધેલી છે અને એકી સમયે આ લખનજી મહારાજની ઇતિહાસમાં પણ બધું લખેલું છે, શાસ્ત્રોમાં પણ ઘણો ઉલ્લેખ છે.
મિત્રો, અત્યારે આપણે જે નીલકંઠ મહાદેવ છે એમના ગર્ભગૃહમાં આવ્યા છીએ કે જ્યાં મારી સામે શિવલિંગ છે અને જે ભગવાન શ્રી કૃષ્ણ જે રીતે નિત્યક્રમ રૂપી પૂજા કરતા હતા એ જ પૂજા આજે ભગવાન ગિરનારી મહારાજ ભોળાનાથની કૃપાથી અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી મારે પણ આજે એ જ પૂજા કરવાની છે. તો તમે પણ ગમે ત્યારે આ જગ્યાએ આવો તો અવશ્ય આ જગ્યાની મુલાકાત લેજો અને આ ભગવાન ભોળાનાથના દર્શન કરજો.
પણ આજે પણ એવું કહેવામાં આવે છે કે સવારની જે નિત્ય પૂજા રહી, અમે જ્યારે દ્વાર ખોલીએ છીએ ગર્ભગૃહના, ત્યારે સવારના પોરની અંદર સવારમાં જે બ્રહ્મ મુહૂર્તની અંદર કોણ પૂજા કરીએ છે ખબર નથી, પણ પૂજા કરેલી સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં જોવા મળે છે. તો અનુમાન પ્રમાણે અને કહેવત પ્રમાણે કે અશ્વત્થામા પૂજા હાલની તકે કરી જાય છે. તે જ આ નીલકંઠ મહાદેવ અને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સ્થાપિત શિવલિંગ.
મુચકુંદ રાજાનો ઉદ્ધાર કરીને ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ત્યાંથી જતા હતા ત્યારે કાલી યૌવનની ભસ્મમાંથી અવાજ આવ્યો કે હે કૃષ્ણ, હું પણ તમારી પાછળ અહીં આવ્યો છું, મારો પણ ઉદ્ધાર કરો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કાલી યૌવનની ભસ્મ લઈ બાજુના ડુંગર પર એક ગુફામાં સ્થાપન કર્યું અને કાલી યૌવનના આભૂષણને પણ ત્યાં જ સ્થાપિત કર્યા અને ભગવાને વરદાન આપ્યું કે જા, કળિયુગમાં તું દાતાર તરીકે પૂજાઈશ અને ચારે કોમ તને દાતાર તરીકે ઓળખશે.
ઉમેદગીરી બાપુની સમાધિ કે જે આપ નિહાળી રહ્યા છો, ઉમેદગીરી બાપુ. અને મિત્રો, આ સમાધિ નિહાળતા જ આપણને જે પાછળની બાજુ ચિત્ર દેખાય છે એ ચિત્રમાં આપ જોઈ શકો છો કે ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ રણ છોડીને ભાગે છે, એટલા માટે કાલ યૌવન એમને કહે છે કે હે રણછોડ, ત્યારથી એમનું નામ પડ્યું રણછોડ. અને બીજા ચિત્રમાં પણ આપ જોઈ શકો છો કે ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ મુચકુંદ રાજાની પાછળ છુપાયેલા છે અને મુચકુંદ રાજાની ઉઠતાવેત નજર સીધી કાલ યૌવન પર પડે છે અને કાલ યૌવન અહીં બળીને ભસ્મીભૂત થઈ જાય છે. મિત્રો, સમાધિઓના દર્શન કર્યા બાદ ભગવાન દત્તાત્રેયે જે જગ્યાએ પૂજા કરેલી છે એ અખંડ ધૂણો આજ પણ અહીં મોજૂદ છે કે જેના પર દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો બેક સાઈડ તમે જે જોઈ રહ્યા છો એ છે અખંડ ધૂણું અને આપણે અંદર દર્શન કરવા માટે જઈએ છીએ. તો મિત્રો, ગુફાના એટલા સરસ દર્શન કર્યા બાદ હવે આપણે એ જગ્યાએ જઈ રહ્યા છીએ કે જે જગ્યાએ કાળ ભૈરવ દાદાની સ્થાપના કરેલી છે ભગવાન શ્રી કૃષ્ણએ. મિત્રો, જે રીતે કહેવાય છે કે કાશીના કોટવાળ કાળ ભૈરવ, એ જ રીતે દામોદર કુંડ તેમજ મુચકુંદ ગુફાના રક્ષક એવા કાળ ભૈરવ દાદાના આપણે દર્શન કરવા જઈ રહ્યા છે કે જે જંગલ મધ્ય આવેલા છે. મિત્રો, આપ સર્વે નિહાળી રહ્યા છો, દર્શન કરી રહ્યા છો કાળ ભૈરવ દાદાના કે જે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સ્થાપિત છે અને આદિ અનાદિકાળથી અહીં બિરાજમાન છે. આ જગ્યાના રક્ષક તરીકે કાળભૈરવ દાદા સદાય હાજરા હાજર છે. જય ગિરનાર, જય મહાદેવ હર. કાળભૈરવ દાદાના દર્શન કર્યા બાદ તમે જે પાછળની બાજુએ ડુંગર જોવો છો એ દાતાર ડુંગરની શરૂઆત આ જગ્યાથી થાય છે. તેમજ મધ્યમાં આવેલું છે મુચકુંદ ગુફા અને મારી સામેની બાજુએ હું જે અત્યારે જોઈ રહ્યો છું એ જે સામે તમે જે ડુંગર જોઈ રહ્યા છો એ છે જોગણીયો ડુંગર. એક બાજુ છે જોગણીયો ડુંગર, વચ્ચે છે મુચકુંદ ગુફા અને આ બાજુએ આવેલું છે દાતાર અને સામેની બાજુએ તમે જે જોઈ રહ્યા છો એ સામેની બાજુએ ગિરનાર પર્વત, રેવતાચલ પર્વત આવેલો છે. દેવ જય.